મિત્રો, ચૌદ વર્ષના વનવાસ દરમિયાન પ્રભુ શ્રી રામ કઈ કઈ જગ્યાએ રોકાયા હતા? ચૌદ વર્ષના વનવાસનો માર્ગ ક્યાંથી શરૂ થઈને ક્યાં સુધી હતો? ભગવાન શ્રીરામને ચૌદ વર્ષનો કઠોર વનવાસ મળ્યો હતો. તે મુજબ તેમણે ફક્ત જંગલોમાં જ રહેવું હતું અને કોઈ પણ નગરમાં જવું પ્રતિબંધિત હતું. શ્રીરામે પોતાના વચનનું યથાશક્તિ પાલન કર્યું. તેમણે ચૌદ વર્ષ સુધી પોતાની પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે વનવાસીઓની જેમ જીવન વ્યતીત કર્યું. આ દરમિયાન તેઓ ભારતના ઉત્તરીય કિનારાથી દક્ષિણીય કિનારા સુધી ગયા. આમ ઘણા લોકોએ જાણવા ઈચ્છે છે કે ચૌદ વર્ષના વનવાસમાં રામ ક્યાં ક્યાં રહ્યા. તેથી આજના આ લેખમાં અમે તમને ભગવાન રામના વનવાસ માર્ગ વિશે જણાવીશું, જે અયોધ્યાના તમસા નદીના ઘાટથી શરૂ થઈને શ્રીલંકાની નુવારા એલિયા પર્વત શ્રેણી સુધી જાય છે. જ્યારે ભગવાન શ્રીરામને કૈકેયીના ષડયંત્ર દ્વારા ચૌદ વર્ષનો વનવાસ મળ્યો, ત્યારે તેમણે પોતાના પિતા દશરથના વચનને પોતાનું ધર્મ બનાવ્યો. આ ધર્મ હેઠળ તેમણે ચૌદ વર્ષ સુધી કોઈ નગરમાં પગ મૂક્યો ન હતો. સાથે જ રાજસી કે નગરીય સુખ સુવિધાનો લાભ લીધો ન હતો. તેમણે ચૌદ વર્ષ સુધી જંગલોમાં રહીને કંદમૂળનું સેવન કર્યું હતું અને વનવાસીની જેમ જીવન પસાર કર્યું હતું. આમ શ્રીરામ ચૌદ વર્ષ સુધી જંગલોમાં જ રહ્યા, પરંતુ તેઓ એક જગ્યાએ સ્થિર ન રહ્યા. તેમણે ઉત્તર ભારતથી દક્ષિણ ભારત સુધીની યાત્રા કરી. અંતે તેઓ રાવણ સાથે યુદ્ધ કરવા સમુદ્ર પાર કરીને લંકા પહોંચ્યા. તો મિત્રો, આજની વિડીયોમાં અમે તમને જણાવીશું કે ચૌદ વર્ષના વનવાસમાં પ્રભુ શ્રી રામ ક્યાં ક્યાં રહ્યા, ત્યાં તેમણે શું શું કર્યું અને કેટલા દિવસ રહ્યા, તે તમામ માહિતી આપીશું, જેના વિશે આજથી પહેલા કદાચ તમે નહીં જાણતા હશો. તો મિત્રો, આજની વિડીયો ખૂબ જ ખાસ છે, માટે આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેલો રહેજો અને વિડીયોને લાઇક શેર કરી જો તમે શ્રીરામના સાચા ભક્ત હોય અને ભગવાન શ્રીરામને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક, તમસા નદી. મિત્રો, સૌપ્રથમ અયોધ્યાથી વિદાય લીધા બાદ ભગવાન રામ રથમાં બેસીને આર્ય સુમંત સાથે તમસા નદીના કિનારે પહોંચ્યા. ત્યાં સુધી અયોધ્યાની પ્રજા પણ તેમની સાથે આવી. પ્રજા તેમને એકલા જવા દેવા માટે તૈયાર ન હતી અને તેમની સાથે ચાલવાનો આગ્રહ રાખતી હતી. તેથી તે રાત્રે શ્રીરામે પોતાનો ડેરો તમસા નદીના કિનારે જ નાખ્યો. તેઓ સૂર્યોદય પહેલા અયોધ્યાની પ્રજાને જગાડ્યા વિના સીતા, લક્ષ્મણ અને સુમંત સાથે કૌશલ દેશની નગરીથી બહાર નીકળી ગયા. નંબર બે, શૃંગવેરપુર નગરી. ત્યારબાદ તેઓ પોતાના મિત્ર નિષાદરાજ ગુહની નગરી શૃંગવેરપુરની નજીકના જંગલોમાં પહોંચ્યા અને ત્યાં એક દિવસ માટે વિશ્રામ કર્યો. તેમના મિત્ર ગુહે તેમનું ખૂબ આદર સત્કાર કર્યો. બીજા દિવસે તેમણે સુમંતને રથ લઈને અયોધ્યા પાછા જવાનો આદેશ આપ્યો અને ત્યાંથી આગળ પગપાળા યાત્રા કરવાનો નિર્ણય કર્યો. પછી તેમણે કેવટની મદદથી ગંગા નદી પાર કરી અને તે પાર કુરઈ ગામે ઉતર્યા. નંબર ત્રણ, પ્રયાગ.
શ્રીરામના વનવાસ માર્ગનું આગળનું પડાવ પ્રયાગરાજ હતું. આમ ગંગા પાર કરીને શ્રીરામ માતા સીતા, લક્ષ્મણ અને નિષાદરાજ ગુહ સાથે પ્રયાગ ગયા. ત્યાં તેમણે ત્રિવેણીની સુંદરતા નિહાળી અને આગળ મુનિ ભારદ્વાજના આશ્રમે પહોંચ્યા. અહીં તેમણે મુનિ ભારદ્વાજને પોતાના રહેવા માટે ઉત્તમ સ્થળ વિશે પૂછ્યું, જેમણે યમુના પાર ચિત્રકૂટને ઉત્તમ ગણાવ્યું હતું.
નંબર ચાર, ચિત્રકૂટ. ત્યારબાદ શ્રીરામે પોતાના મિત્ર નિષાદરાજ ગુહને પણ ત્યાંથી પોતાની નગરી પાછા જવાનો આદેશ આપ્યો. પછી તેઓ માતા સીતા અને લક્ષ્મણ સાથે યમુના પાર કરીને ચિત્રકૂટ ગયા. ચિત્રકૂટ પહોંચતા જ તેમણે વાલ્મીકી આશ્રમમાં તેમની મુલાકાત લીધી અને ગંગાની ધારા મંદાકિની નદીના કિનારે પોતાની ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા. અહીં જ તેમની ભરત સાથે મુલાકાત થઈ હતી, જ્યારે ભરત અયોધ્યાના રાજપરિવાર, ગુરુઓ અને મંત્રીઓ સાથે શ્રીરામને પાછા લેવા આવ્યા હતા, પરંતુ શ્રીરામે પાછા ફરવાનો ઇનકાર કર્યો. થોડા સમય બાદ શ્રીરામે ચિત્રકૂટ પણ છોડી દીધું, કારણ કે તેમને ડર હતો કે હવે અયોધ્યાની પ્રજા અહીં સતત આવશે, જેનાથી ઋષિમુનિઓના ધ્યાનમાં વિઘ્ન આવશે. હવે બધાના મનમાં આ પ્રશ્ન ઉઠતો હશે કે ચિત્રકૂટમાં રામ કેટલા દિવસ રહ્યા? ઘણા લોકો તમને આનો જવાબ દસથી બાર વર્ષ આપશે, જે ખોટો છે, કારણ કે ભરતના જવાના થોડા સમય બાદ જ શ્રીરામે ચિત્રકૂટ છોડી દીધું હતું. આમ તેઓ ચિત્રકૂટમાં થોડા મહિના જ રહ્યા અને ત્યાંથી નીકળી ગયા હતા. નંબર પાંચ, દંડકારણ્ય. રામના વનવાસ માર્ગમાં દંડકારણ્ય એ જ સ્થળ છે જ્યાં શ્રીરામે પોતાનો સૌથી વધુ સમય વ્યતીત કર્યો. જો કે તેમણે એક જગ્યાએ સ્થાયી નિવાસ ન બનાવતા અલગ અલગ સ્થળોએ રહેવાનું પસંદ કર્યું. દંડકારણ્યના જંગલોમાં પહોંચીને સૌપ્રથમ તેમણે ઋષિ અત્રિ અને માતા અનુસૂયાના આશ્રમમાં જઈને તેમની મુલાકાત લીધી. માતા અનુસૂયાએ માતા સીતાને ઘણા મૂલ્યવાન રત્નો, આભૂષણો અને વસ્ત્રો આપ્યા. ઋષિ અત્રિથી જ્ઞાન પ્રાપ્ત કરીને તેઓ આગળ વધ્યા. ત્યારબાદ તેમનો વિરાધ રાક્ષસ સાથે સામનો થયો, જેનો તેમણે વધ કર્યો. પછી તેઓ શરભ ઋષિને મળ્યા, જેમનું મૃત્યુ નજીક હતું. શ્રીરામ સાથેની મુલાકાત બાદ શરભ ઋષિએ પોતાના પ્રાણ ત્યાગી દીધા અને પ્રભુધામમાં ચાલ્યા ગયા. ત્યારબાદ ભગવાન રામ દંડકારણ્યના જંગલોમાં ફરીને રાક્ષસોનો નાશ કરવા લાગ્યા. પ્રભુ શ્રીરામે પોતાના વનવાસનો મોટાભાગનો સમય દંડકારણ્યના જંગલોમાં જ વિતાવ્યો હતો. નંબર છ, પંચવટી. જ્યારે દંડકારણ્યના જંગલોમાં શ્રીરામે પોતાના વનવાસના દસથી બાર વર્ષ વિતાવી દીધા, ત્યારે તેમની મહાન ઋષિ અગસ્ત્ય મુનિ સાથે મુલાકાત થઈ. અગસ્ત્ય મુનિએ શ્રીરામને તેમનો આગળનું પડાવ દક્ષિણમાં ગોદાવરી નદીના કિનારે પંચવટીમાં બનાવવાનું કહ્યું. અગસ્ત્ય મુનિની આજ્ઞા મેળવીને શ્રીરામ પંચવટી તરફ નીકળી ગયા. હવે શ્રીરામ ગોદાવરી નદીના કિનારે પંચવટીમાં પોતાની કુટીર બનાવીને રહેવા લાગ્યા, જ્યાં તેમની જટાયુ સાથે મુલાકાત થઈ. જટાયુ તેમની કુટીરની રક્ષા માટે પ્રહરી તરીકે તૈનાત રહેતા હતા. આ જ સ્થળે શૂર્પણખાએ શ્રીરામને જોયા અને માતા સીતા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો.
ત્યારે લક્ષ્મણે તેનું નાક કાપી નાખ્યું. પછી રાવણના ભાઈ ખર અને દૂષણ સાથે યુદ્ધ થયું અને શ્રીરામે તેમની રાક્ષસી સેના સાથે વધ કર્યો. થોડા સમય બાદ રાવણે પોતાના મામા મારીચની મદદથી માતા સીતાનું અપહરણ કરી લીધું.
રાવણે તેમની સુરક્ષામાં તૈનાત જટાયુનો પણ વધ કર્યો. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ માતા સીતાને શોધતા ત્યાંથી નીકળી ગયા. ઘણા લોકો એ પણ જાણવા માંગે છે કે પંચવટીમાં રામ કેટલા દિવસ રહ્યા. આ પ્રશ્નનો જવાબ એકથી બે વર્ષ છે, કારણ કે છેલ્લું એક વર્ષ તો તેમને રાવણ સાથે લડવામાં જ લાગ્યું હતું. નંબર સાત, મતંગ ઋષિનો આશ્રમ. માતા સીતાની શોધમાં સર્વતીર્થમાં શ્રીરામ જટાયુને મળ્યા, જે મરણાસન્ન સ્થિતિમાં હતા. તેમણે શ્રીરામને જણાવ્યું કે રાવણ માતા સીતાને પોતાના પુષ્પક વિમાનમાં બેસાડી દક્ષિણ દિશામાં લઈ ગયો છે. ત્યારબાદ તેમણે જટાયુનો અંતિમ સંસ્કાર કર્યો અને આગળ વધ્યા. આગળ જતા તેમનો કબંધ રાક્ષસ સાથે સામનો થયો, જેનો તેમણે વધ કર્યો. ત્યારબાદ તેમણે માતા શબરીની કુટીરનું સરનામું આપ્યું. તેમના આપેલા સરનામા મુજબ ભગવાન રામ મતંગ ઋષિના આશ્રમમાં માતા શબરીની કુટીરે પહોંચ્યા. ત્યાં તેમણે શબરીના આપેલા જૂઠા બોર ખાધા અને શબરીએ તેમને કિષ્કિંધાના રાજા બાલીના નાના ભાઈ સુગ્રીવનું સરનામું આપ્યું. નંબર આઠ, ઋષિમુખ પર્વત. માતા શબરી પાસેથી સુગ્રીવનું સરનામું મેળવીને ભગવાન શ્રી રામ પોતાના ભાઈ લક્ષ્મણ સાથે ઋષિમુખ પર્વત પહોંચ્યા. અહીં તેમની હનુમાન, સુગ્રીવ, જામવંત અને તેમના સાથીઓ સાથે મુલાકાત થઈ. સુગ્રીવ સાથે તેમની મિત્રતા થઈ અને બંનેએ એકબીજાને વચન આપ્યું. વચન મુજબ ભગવાન રામ સુગ્રીવને તેનું ખોવાયેલું રાજ્ય કિષ્કિંધા પાછું મેળવવામાં મદદ કરશે અને સુગ્રીવ માતા સીતાની શોધમાં મદદ કરશે. નંબર નવ, પ્રસવગીરી પર્વત. ભગવાન શ્રી રામ દ્વારા બાલીનો વધ થઈ ચૂક્યો હતો અને સુગ્રીવને કિષ્કિંધાનો નવો રાજા નિયુક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે સુગ્રીવે માતા સીતાની શોધ શરૂ કરવા માટે શ્રીરામ પાસે આજ્ઞા માંગી, પરંતુ શ્રીરામે ઇનકાર કર્યો, કારણ કે તે સમયે વર્ષા ઋતુ શરૂ થઈ ચૂકી હતી, જેમાં નદી નાળા ઉભરાતા હોય છે. તેથી શ્રીરામે માતા સીતાની શોધ ચાર મહિના બાદ શરૂ કરવાનું કહ્યું. આ ચાર મહિના શ્રીરામ માટે સૌથી કષ્ટદાયક હતા. તેઓ પ્રસવગીરી પર્વત પર રહ્યા, કારણ કે વચન મુજબ તેમનું નગરમાં પ્રવેશવું નિષેધ હતું. આ કારણે સુગ્રીવનો રાજ્યાભિષેક કરવા પણ કિષ્કિંધા નગરી લક્ષ્મણ ગયા હતા, શ્રીરામ નહીં. નંબર દસ, રામેશ્વર. ચાર મહિના બાદ જ્યારે માતા સીતાની શોધ શરૂ થઈ ત્યારે હનુમાને લંકામાં તેમને શોધી કાઢ્યા. શ્રીરામને આની જાણ કરવામાં આવી અને તેઓ સંપૂર્ણ વાનર સેના સાથે રામેશ્વરમ પહોંચ્યા. આ સ્થળનું નામ પણ તેમણે જ આપ્યું, કારણ કે અહીં તેમણે શિવલિંગની સ્થાપના કરી હતી, જેને તેમણે રામના ઈશ્વર તરીકે ઓળખાવ્યું. તેથી આ સ્થળનું નામ રામેશ્વરમ પડ્યું. ત્યાંથી તેમણે વાનર સેનાની મદદથી સમુદ્ર પર સો યોજનનો પુલ બનાવ્યો, જે ભારતના ધનુષકોડીથી શરૂ થઈને શ્રીલંકાના મન્નાર દ્વીપને જોડે છે. ત્યારબાદ આ રામ સેતુની મદદથી ભગવાન શ્રી રામ વાનર સેના સાથે લંકા ગયા હતા. નંબર અગિયાર, નુવારા એલિયા પર્વત શ્રેણી. રાવણનો મહેલ લંકાની મધ્યમાં હતો અને આ ગુફાઓ ત્યાંથી લગભગ નેવું કિલોમીટર દૂર હતી. લંકા પહોંચીને શ્રીરામે અહીં જ પોતાનો ડેરો નાખ્યો અને રાવણ સાથે ભયંકર યુદ્ધ કર્યું.
અંતે તેમણે રાવણના તમામ ભાઈઓ, યોદ્ધાઓ, સેનાપતિઓ સહિત તેનો નાશ કર્યો અને માતા સીતાને તેના ચુંગલમાંથી મુક્ત કરાવ્યા.
આ રીતે શ્રીરામનો વનવાસ માર્ગ અહીં સુધી હતો. ત્યારબાદ શ્રીરામે વિધિ મુજબ લંકાનો નવો રાજા રાવણના નાના ભાઈ વિભીષણને નિયુક્ત કર્યો. પછી તેઓ પુષ્પક વિમાનમાં બેસીને અયોધ્યા તરફ નીકળી ગયા. વચ્ચે તેઓ ભારદ્વાજ મુનિના આશ્રમ અને પોતાના મિત્ર નિષાદ રાજને મળવા રોકાયા હતા. નંબર બાર, શબરીનો આશ્રમ. તુંગભદ્રા અને કાવેરી નદીને પાર કરીને રામ અને લક્ષ્મણ સીતાની શોધમાં ચાલ્યા. જટાયુ અને કબંધને મળ્યા બાદ તેઓ ઋષિમુખ પર્વત પહોંચ્યા. રસ્તામાં તેઓ પંપા નદીની નજીક શબરીના આશ્રમે પણ ગયા, જે આજકાલ કેરળમાં આવેલું છે. શબરી જાતીય ભીલણી હતી અને તેનું નામ શ્રમણ હતું. પંપા એટલે તુંગભદ્રા નદીનું જૂનું નામ છે. આ નદીના કિનારે હમ્પી આવેલું છે. પૌરાણિક ગ્રંથ રામાયણમાં હમ્પીનો ઉલ્લેખ વાનર રાજ્ય કિષ્કિંધાની રાજધાની તરીકે કરવામાં આવ્યો છે. કેરળનું પ્રસિદ્ધ સબરીમલા મંદિર તીર્થ આ નદીના કિનારે આવેલું છે. નંબર તેર, કોડીકરી હનુમાન અને સુગ્રીવને મળ્યા બાદ શ્રીરામે વાનર સેનાનું ગઠન કર્યું અને લંકા તરફ ચાલ્યા ગયા. તમિલનાડુની લાંબી દરિયાકાંઠાની રેખા લગભગ એક હજાર કિલોમીટર સુધી વિસ્તરેલી છે. કોડીકરાઈ દરિયાકાંઠો વેલાંગનીની દક્ષિણમાં આવેલો છે, જે પૂર્વમાં બંગાળની ખાડી અને દક્ષિણમાં પાલક સ્ટ્રેટથી ઘેરાયેલો છે. અહીં શ્રીરામની સેનાએ ડેરો નાખ્યો અને શ્રીરામે પોતાની સેનાને કોડીકરાઈમાં એકઠી કરીને વિચાર વિમર્શ કર્યો. પરંતુ રામની સેનાએ તે સ્થળનું નિરીક્ષણ કર્યા બાદ જાણ્યું કે અહીંથી સમુદ્રને પાર કરી શકાય નહીં અને આ સ્થળ પુલ બનાવવા માટે યોગ્ય નથી. ત્યારબાદ શ્રીરામની સેના રામેશ્વરમ તરફ આગળ વધી. નંબર ચૌદ, ધનુષકોડી. વાલ્મીકી મુજબ ત્રણ દિવસની શોધખોળ બાદ શ્રીરામે રામેશ્વરમની આગળ સમુદ્રમાં તે સ્થળ શોધી કાઢ્યું જ્યાંથી સરળતાથી શ્રીલંકા પહોંચી શકાય. તેમણે નલ અને નીલની મદદથી આ સ્થળથી લંકા સુધી પુલનું નિર્માણ કરવાનો નિર્ણય લીધો. ધનુષકોડી ભારતના તમિલનાડુ રાજ્યના પૂર્વીય કિનારે રામેશ્વરમ દ્વીપના દક્ષિણી કિનારે આવેલું એક ગામ છે. ધનુષકોડી પંબનના દક્ષિણ પૂર્વમાં આવેલું છે. ધનુષકોડી શ્રીલંકાના તલ મન્નારથી લગભગ અઢાર માઇલ પશ્ચિમમાં છે. તેનું નામ ધનુષકોડી એટલે રાખવામાં આવ્યું કારણ કે અહીંથી શ્રીલંકા સુધી વાનર સેના દ્વારા નલ અને નીલે રામસેતુ નામનો પુલ બનાવ્યો હતો, જેનો આકાર ધનુષ જેવો હતો. નંબર પંદર, તુંગભદ્રા સર્વતીર્થ અને પર્ણશલા બાદ શ્રીરામ લક્ષ્મણ અને સીતાની શોધમાં તુંગભદ્રા તથા કાવેરી નદીઓના વિસ્તારમાં પહોંચ્યા. તુંગભદ્રા અને કાવેરી નદી વિસ્તારોના અનેક સ્થળો પર તેઓ સીતાની શોધમાં ગયા હતા. નંબર સોળ, સર્વતીર્થ. નાસિક વિસ્તારમાં શૂર્પણખા, મારીચ અને ખરદૂષણના વધ બાદ જ રાવણે સીતાનું અપહરણ કર્યું અને જટાયુનો પણ વધ કર્યો. આની સ્મૃતિ નાસિકથી છપ્પન કિલોમીટર દૂર તાકે ગામમાં સર્વતીર્થ નામના સ્થળે આજે પણ સચવાયેલી છે. જટાયુનું મૃત્યુ સર્વતીર્થ નામના સ્થળે થયું, જે નાસિક જિલ્લાના ઇગતપુરી તાલુકાના તાકે ગામમાં આવેલું છે. આ સ્થળને સર્વતીર્થ એટલે કહેવાયું કારણ કે અહીં મરણાસન્ન જટાયુએ સીતા માતા વિશે જણાવ્યું હતું. રામજીએ અહીં જટાયુનો અંતિમ સંસ્કાર કરીને પિતા અને જટાયુનું શ્રાદ્ધ તર્પણ કર્યું હતું. આ જ તીર્થ પર લક્ષ્મણ રેખા હતી. નંબર સત્તર, પર્ણશલા આંધ્રપ્રદેશના ખમ્મમ જિલ્લાના ભદ્રાચલમમાં આવેલું છે, જે રામથી લગભગ એક કલાકના અંતરે આવેલું છે. પર્ણશલાને પશા કે પંસાલા પણ કહે છે.
પર્ણશલા ગોદાવરી નદીના કિનારે આવેલું છે. એવી માન્યતા છે કે આ જ તે સ્થળ છે જ્યાંથી સીતાજીનું અપહરણ થયું હતું. જો કે કેટલાક માને છે કે આ સ્થળે રાવણે પોતાનું વિમાન ઉતાર્યું હતું. આ સ્થળેથી જ રાવણે સીતાને પુષ્પક વિમાનમાં બેસાડ્યા હતા, એટલે કે સીતાજીએ અહીંથી ધરતી છોડી હતી. આથી આ વાસ્તવિક અપહરણનું સ્થળ માનવામાં આવે છે. અહીં રામ સીતાનું પ્રાચીન મંદિર છે. તો મિત્રો, જો તમને આ વિડિયો ગમી હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.